નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત થશે ઠંડીની મોટી આગાહી. અત્યારે ગુજરાતમાં ભયંકર ઠંડીનો માહોલ સર્જાયો છે. કોઈ જગ્યાએ તો ગાઢ ધુમ્મસ અને ઝાકળ વર્ષા પણ જોરદાર જોવા મળી રહી છે. ત્યારે બીજી તરફ મિત્રો, ઠંડીમાં ઠઠરવા માટે તૈયાર રહેજો. ઠંડી વધવાની આગાહી કરવામાં આવી છે. બે દિવસ રાજ્યમાં બેથી ચાર ડિગ્રી સુધી તાપમાન ઘટી શકે છે. અમદાવાદમાં પારો અગિયાર ડિગ્રીથી નીચે રહી શકે છે. તેનો અનુભવ થવાની શરૂઆત પણ થઈ ગઈ છે. વહેલી સવારે ગઈકાલની સરખામણી કરતાં વધુ ઠંડીનો અનુભવ પણ થઈ રહ્યો છે. લોકો સ્વેટર પહેરીને પોતાને ઠંડીથી બચાવી પણ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોલિવૂડના દિગ્ગજ ડાયરેક્ટરને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. દિગ્ગજ ડાયરેક્ટર સુભાષ ઘાઈ મુંબઈની લીલાવતી હોસ્પિટલમાં દાખલ છે. ઘાઈની સારવાર કરી રહેલા ડોક્ટર જલીલ પાલકરે કહ્યું છે કે ઘાઈની યાદશક્તિ જતી રહી છે. તેમને બોલવામાં પણ તકલીફ પડી રહી છે. જોકે તેમની ભત્રીજી સુઝાના ઘાઈએ જણાવ્યું હતું કે કોઈ ગંભીર સમસ્યા નથી. ઉપરાંત સુભાષ ઘાઈના પ્રવક્તાએ સત્તાવાર નિવેદનમાં જણાવ્યું હતું કે સુભાષ ઘાઈ સંપૂર્ણપણે ઠીક છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં મોટો ખુલાસો થયો છે. ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં ક્રાઇમ બ્રાન્ચ, એસઆઈટી અને આઈટીની ટીમે સંયુક્ત રીતે તપાસ કરી છે. હોસ્પિટલમાંથી ડિરેક્ટર્સ મિનિટ્સ બુક સહિત આડત્રીસો સર્જરી અને દર્દીઓના ડેટા લેવાયા છે. આરોપી ડોક્ટર સંજય પટલિયાને સાથે રાખીને હોસ્પિટલમાં સર્ચ કરાયું હતું. સીએને સાથે રાખીને ઘણી ફાઇલોનું એનાલિસિસ કરાયું છે. આ હોસ્પિટલમાં ત્રણ વર્ષમાં કુલ એકસો ને બાર દર્દીઓના મોત થયા હતા. પીએમજેએવાય હેઠળ આઠ હજાર પાંચસો ને ચોત્રીસ દર્દીઓએ સારવાર પણ લીધી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રમુખ સ્વામીએ અમિત શાહની મદદ કરી હતી. અમદાવાદમાં યોજાયેલા કાર્યકર સુવર્ણ મહોત્સવમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ હાજર રહ્યા હતા. દરમિયાન તેઓ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની એકસો ને ત્રણમી જન્મ જયંતિની ઉજવણીમાં સહભાગી થયા હતા. દરમિયાન અમિત શાહે કહ્યું હતું કે જ્યારે તેમની વિકટ સ્થિતિ આવી ત્યારે પ્રમુખ સ્વામીએ તેમની મદદ કરી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અરવિંદ કેજરીવાલનું પુષ્પા સ્ટાઇલમાં પોસ્ટર જારી કરવામાં આવ્યું છે. દિલ્હી વિધાનસભા ચૂંટણી પહેલાં આપે એક પોસ્ટર જારી કર્યું છે, જેમાં અરવિંદ કેજરીવાલ અલ્લુ અર્જુનની ફિલ્મ પુષ્પાના અવતારમાં જોવા મળી રહ્યા છે. પોસ્ટર પર કેજરીવાલ ઝુકેગા નહીં, Kejriwal for term coming soon લખ્યું છે. પૂર્વ સીએમએ પુષ્પા સ્ટાઇલમાં બંદૂકને બદલે હાથમાં ઝાડુ પકડ્યું છે. પોસ્ટર શેર કરતી વખતે આપે કેપ્શનમાં લખ્યું હતું કે ફરી આવી રહ્યા છે કેજરીવાલ.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓસ્ટ્રેલિયા દસ વિકેટથી બીજી ટેસ્ટ મેચ જીતી ગયું છે. એડિલેડમાં ત્રીજા દિવસે ઓસ્ટ્રેલિયા બીજી ટીમ મેચની બીજી ટેસ્ટ મેચ દસ વિકેટથી જીતી ગયું છે. હવે આ સિરીઝમાં ભારત અને ઓસ્ટ્રેલિયાને એક એક મેચ જીતીને બરાબરી કરી લીધી છે. ભારતને આ હાર હંમેશા યાદ રહેશે. ઓગણીસ રનનો ટાર્ગેટ મળવા પર કાંગારૂ ટીમ સરળતાથી આ મેચ જીતી ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અફરાતફરી મચતા દેશ છોડીને રાષ્ટ્રપતિ ભાગ્યા હતા. સિરિયાના રાષ્ટ્રપતિ દેશ છોડીને ભાગ્યા છે, તેમની કોઈ જાણકારી મળી રહી નથી. બીજી તરફ અત્યારના ઘણા લોકો દેશ છોડવા માંગી રહ્યા છે. રાષ્ટ્રપતિ બશર અલ અસદ અને તેમના પિતા હાફેઝ અલ અસદના પચાસ વર્ષના શાસનનો સિરિયામાં અંત આવ્યો છે. વિદ્રોહીઓએ એક વિડીયોમાં કહ્યું છે કે અમે અસદ પરિવારના અંધકાર યુગનો અંત કર્યો છે. અમે દેશમાં એક નવા યુગની શરૂઆતની પણ જાહેરાત કરીએ છીએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ ખાસ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુરને વીસ વર્ષ પૂરા થઈ ગયા છે, ત્યારે પૂજ્ય ગુરુદેવ રાકેશભાઈની હાજરીમાં તેની ઉજવણી માટે અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે કાર્યક્રમ આયોજિત કરાયો હતો, જેમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા. સીએમના હસ્તે અહીં મોહ શત્રુનો પરાજય પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ રોડને આઇકોનિક રોડ તરીકે ડેવલપ કરાશે. એરપોર્ટ સર્કલથી ઇન્દિરા બ્રિજ સર્કલ સુધીના રોડને આઇકોનિક રોડ તરીકે ડેવલપ કરાયા બાદ મ્યુનિસિપલ સત્તાધીશોએ પશ્ચિમમાં વિસત સર્કલથી ઝુડાલા સર્કલ સુધીના રોડને પણ એંસી કરોડના ખર્ચે આઇકોનિક રોડ તરીકે ડેવલપ કરવાનો નિર્ણય લીધો છે. ઝુંડાલ સર્કલથી વિસત સર્કલ સુધીના સાડા ત્રણ કિલોમીટરના લંબાઈના હયાત રોડને પણ આઇકોનિક રોડ તરીકે ડેવલપ કરવાનો પ્રોજેક્ટ હાથ ધરાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શંભુ બોર્ડરથી ખેડૂતોની દિલ્હી કૂચ, એક વ્યક્તિ ઘાયલ થઈ છે. પંજાબના ખેડૂતોએ બપોરે બાર વાગે શંભુ બોર્ડરથી પગપાળા દિલ્હી જવા રવાના થયા હતા, પરંતુ હરિયાણા પોલીસે તેમને બોર્ડર ઉપર રોક્યા હતા. અહીં પોલીસ અને ખેડૂતો વચ્ચે બોલાચાલી થઈ હતી, જેની સામે હરિયાણા પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા હતા. લગભગ એક કલાક બાદ જ્યારે ખેડૂતો ફરી દિવાલ પાસે પહોંચ્યા ત્યારે ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા. ભટિંડાનો રહેવાસી એક ખેડૂત પણ ઘાયલ થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુષ્પા ટુ માટે અલ્લુ અર્જુનને કેટલી ફી વસૂલી છે? પુષ્પા ટુમાં અર્જુન અન્યની ફીની વાત કરવામાં આવે તો તેણે ત્રણસો કરોડ જેવી મસ્ત મોટી રકમ વસૂલી છે. એશિયાનેટ અને મની કંટ્રોલ દ્વારા આ અલ્લુ અર્જુનની આટલી ફી ચૂકવવી હોવાના અહેવાલો પ્રકાશિત કરવામાં આવ્યા છે.
જ્યારે શ્રીવલ્લી એટલે કે રશ્મિકાએ આ ફિલ્મના પહેલા ભાગ માટે માત્ર બે કરોડ લીધા હતા, પણ હવે બીજા ભાગ માટે તેને દસ કરોડ રૂપિયા ચૂકવવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનમાં પ્રથમવાર પોલીસ સેવામાં હિન્દુનો સમાવેશ. પાકિસ્તાનના રાજેન્દ્ર મેઘવારે પાકિસ્તાનના પ્રથમ હિન્દુ પોલીસ અધિકારી બનીને ઇતિહાસ રચ્યો છે. તે પાકિસ્તાનના સિંધ પ્રાંતના ગ્રામીણ અને અવિકસિત જિલ્લા બદીનનો રહેવાસી છે. મુસ્લિમ બહુમતી ધરાવતા દેશમાં અવરોધો તોડીને મેઘવારને પાકિસ્તાન પોલીસ સેવા હેઠળ ફૈસલાબાદમાં સહાયક પોલીસ અધિક્ષક એએસપી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.